જય સ્વામિનારાયણ. જો આજે સેકન્ડ સાડી 350વાળી, 400વાળી, આ બોર્ડરવાળીઓ છે ને બધી બહુ સરસ આવી છે. પ્રતીક્ષાની છે, જેને પ્રતીક્ષાની લેવાનું કહેતા હોય ને એ આવજો. જો આ મલ કોટન જેવી છે પ્રતીક્ષાની, આ સરસ છે. જેમાં કલર ડિઝાઇનો બધી અલગ અલગ છે. પ્રતીક્ષાની સાડીનું કાપડમાં જોવા પણ જ ન હોય, બહુ સરસ આવે. આ બધી ફ્રેશ લેવા જાઓ ને તો 800, 900 એની આજુબાજુની સાડીઓ છે. આ તમને બધી 350 મળશે. એમાં જો લૂઝ સાડીઓ બધી સરસ છે આ પ્રતીક્ષાની. આ લૂઝ સાડી છે બધી પ્રતીક્ષાની. આ ડિઝાઇનનું કાપડ બહુ સારું આવે. જો આ બહુ મસ્ત છે. બધી 350 મળશે. બ્લાઉઝ ન હોય તો 300માં, બાકી 350માં. નોર્મલ સેકન્ડ આવે. સેકન્ડ વગરની લેવી હોય ને એને બધાને ફ્રેશમાં જોવાનું. આમાં સેકન્ડ હોય જ, ફ્રેશ ન ગોતતા. સેકન્ડની સાડીમાં સેકન્ડ આવે જ. જો બધી ડિઝાઇન, કલર બધું સરસ છે. ક્રેપની બધી છે અંદર. મલ કોટન છે, ક્રેપ છે. આ સાડી બહુ મસ્ત છે. પછી મલ કોટન આવી છે બહુ જ. મલ કોટનમાં તો જોવા પણ જ નથી, મસ્ત મસ્ત સાડીઓ છે. જો આ ડિઝાઇન બહુ સરસ છે, બ્રાસા ટાઈપની. આ મલ કોટન છે. જો મલ કોટન છે, બ્લેક ગાળો છે. આ ડિઝાઇનવાળી બહુ સરસ છે. ભરેલી બધી છે આમાં. મસ્ત છે આ. આ કાલ ખોલવાની છે. કાલે જેને જોઈને એ 9:30 આવી જજો. કોઈ રાખવાનું ન કહેતા મહેરબાની કરીને. અને સેકન્ડ સાડી લઈ જાઓ, એ બદલાવાનું વધારે નથી, એ જોઈને લઈ જજો. આ બધી સાડી છે પણ કેટલીક બતાવો, એટલે જો આમ બતાવી દઉં. આ બધી મસ્ત મસ્ત સાડી છે. જો બ્રાસો સરસ છે.
પછી 400, 450વાળું જે છે ને એ કાલ આવવાનું છે. જેને દેવા લેવાની ને એવી લેવી હોય ને એ આવી જ જાજો. આમાં સેકન્ડવાળી આવે, એમાં નોર્મલ ડાઘી ડૂઘી આવે. એ સાડી જેને જોતી હોય ને એ આવી જજો કાલે. પછી ઓલા આપણે અજરકની કળિયું જે આજ આપીને એ આવવાની છે કાલે, અને એના દુપટ્ટા આવશે, એટલે એ જોઈને લઈ જજો. કળિયું આવશે, બ્લાઉઝનું આવશે કાપડ અને દુપટ્ટાય આવશે. જેમ જે જોઈ લઈ જજો. હા, એકદમ ઓર ફેન્સી સાડી છે. જો, આ મસ્ત સાડી છે. આ બ્લેક છે. આ બધી ડોલાની છે ને સંદીપ? લૂઝ છે, ડોલાની છે, મોટી ઉંમરના પહેરાય એવી છે. બધી 600 700ની ફક્ત 300, 350 મળશે. જો, આ મલ કોટનનું છે, મસ્ત સાડી છે આ. પછી આ મલ કોટનની છે, એક આ અજરકની છે. બસ. જો, આ છે ને કઈ રબડીની સાડી છે. પછી કાંઈ મસ્ત ડિઝાઇનર પીસ છે, ચકલા પોપટવાળી. આમાં બધી સાડી સરસ સરસ છે. જો, ગાળા છે. જો, આ ગાળા તો બહુ જ છે, બધા ગાળા છે એક કલરના. કલર એ બહુ સરસ છે. મરૂન કલર છે, રીંગણી કલર છે.